રાજકોટ લોકસભામાં પ્રદેશ ભાજપની અને રાષ્ટ્રીય ભાજપની યોજના અનુસાર આજે આઠ તારીખથી સોળ તારીખ સુધી મોદીર સભા એટલે લગભગ રાજકોટ મહાનગરમાં પંચ્યાસી જેટલી સભાનું આયોજન છે આજના દિવસે એક રાજકોટ મહાનગરમાં અલગ અલગ વિધાનસભામાં અગિયાર જેટલી મોદી સભાનું આયોજન છે એના ભાગરૂપે આજે અહીંયા પણ એક મોદીર સભાનું આયોજન છે અમારા શહેર ભાજપના પ્રમુખ અમારા શહેરની ટીમ અમારા ધારાસભ્યશ્રીઓ અમારા કોર્પોરેશનના પદાધિકારીઓ

લોકસભામાં જિલ્લા અને ગ્રામ્ય વિસ્તારની સાત વિધાનસભા આવે છે સાથે સાત વિધાનસભામાં અમારા બુથ થી લઈને સંગઠનની આખી ટીમ આદરણીય અમારા ઉમેદવાર રૂપાલાજી બે વખત પ્રવાસ પૂર્ણ થઈ ગયો છે કાર્યકર્તાઓ પૂરી તાકાતથી ઘર ઘરનો સંપર્ક પણ પૂરો કર્યો છે આખી ટીમ અમારા સિનિયર આગેવાનો આદરણી વજુભાઈ વાળા સાહેબ હોય આદરણી વિજયભાઈ રૂપાણી સાહેબ હોય અમારા સિનિયર નેતાઓ અમારા શહેર ભાજપના પ્રમુખ મુકેશભાઈ એમની આખી ટીમ અમારા કોર્પોરેશનના મેયર નૈનાબેનની એમની આખી ટીમ અમારા ધારાસભ્યો સાથે સાથ અમારા પ્રદેશના પદાધિકારીઓ બધા એક ટીમવર્કથી ખૂબ સુંદર રીતે લોકો સુધી જઈ રહ્યા છે અને લોકોનો ઉત્સાહ પણ અલૌકિક છે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં પાર્ટીના કાર્યકર્તાઓ થનગની રહ્યા છે ખૂબ સારી રીતે કામ થઈ રહ્યું છે એટલે રાજકોટ મહાનગરમાં કે રાજકોટ જિલ્લામાં કે રાજકોટ લોકસભામાં ભારતીય જનતા પાર્ટીમાં કોઈ વિખવાદ નથી એક ટીમ તરીકે સૌ કામ કરે છે ને હું વિશ્વાસ આપું છું કે પાંચ લાખથી વધારે લીડે રાજકોટની સીટ અમે સૌ કાર્યકર્તાઓ તાકાત સાથે આદરણી રૂપાલાજીને જીતાડી છત્રી સમાજની એક નિવેદનના મામલે રોષ ઉભો થયો હતો અમારા સૌ આગેવાનો અમે બધા પણ પ્રયત્ન કર્યા છીએ અમારા સૌ આગેવાનો પણ પ્રયત્ન કરે છે અને અમારો હાઈકમાન્ડ પણ પ્રયત્ન કરે છે હું માનું છું કે દુઃખદ અંધા આવશે ક્ષત્રિય સમાજ એ અમારો પરિવાર છે ભારતીય જનતા પાર્ટી એટલે દરેક જ્ઞાતિ સમુદાયની સાથે જોડાયેલો પરિવાર છે અને ક્ષત્રિય સમાજની સાથે પણ અમારી લાગણીઓ જોડાયેલી છે અમારા આગેવાન શ્રી રૂપાલા સાહેબે માફી માંગી છે અમારા પ્રદેશ અધ્યક્ષશ્રીએ પણ વિનંતી કરી છે હું પણ આગેવાન તરીકે કાર્યકર્તા તરીકે વિનંતી કરું છું ક્ષત્રિય સમાજ માફ કરશે જ અમને વિશ્વાસ છે અમારા પૂર્વ મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીએ પણ વિનંતી કરી છે અને અમે બધા ભેગા મળીને આ મામલાનો બને એટલો વહેલો પૂરો થાય એ દિશામાં પણ પ્રયત્ન કરી રહ્યા છીએ અને સો ટકા કાર્યકર્તાઓ જે રીતે કામ કરે છે એમાં ક્યાંય વિકવાદ કે કોઈ વિવાદ નથી આદરણીય રૂપાલાજી સોળ તારીખે ફોર્મ ભરવાના છે કાર્યકર્તાઓને ખૂબ ઉત્સાહ સાથે ફોર્મ ભરવાના છે હું વીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર્તા તરીકે કામ કરું છું અને હું આપના માધ્યમથી પણ કહું છું કે કોઈ એક સામાન્ય પણ એવી ઘટના કે કોઈ આ વ્યક્તિ સાથેનો મારો સંપર્ક મળે તો હું જાહેર જીવન છોડી દેવા પણ તૈયાર છું જે અમારા પાર્ટીના હિત શત્રુઓ છે જે લોકો ભારતીય જનતા પાર્ટી આટલી બધી સારી રીતે લીડ કરે છે જોઈ શકતા નહીં આવા લોકો આ પ્રકારે વિખવાદો ઉભા કરવાના પ્રયત્ન કરે છે તદ્દન પાયા વિહોણી વાતો છે અલગ અલગ પ્રકારના ન્યૂઝો છપાય છે એમાં કોઈ તથ્ય નથી અમારી ટીમ એક ટીમવર્ક તરીકે નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જે રીતે કામ થઈ રહ્યા છે એના સમર્થન માટે એના માટે અમે સૌ કામ હન્ડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ ડોક્ટર ભરત પ્રોગ્રામ પાર્ટીની કોઈ બાબતની અંદર પાર્ટીના હાઈકમાન્ડે જે નિર્ણય કર્યો એમાં એક ટકો હોય પાર્ટીનો નિર્ણય એ જ ભરત પ્રોગ્રામનો નિર્ણય હોય અને ભરત ભોગરાની પાર્ટીની પ્રત્યેની સમર્પણ ભાવના એ સૌ કાર્યકર્તાને લોકો સારી રીતે જાણે છે અને હું હજી કહું છું કે અમારો હું એક નહીં ભારતીય જનતા પાર્ટીનો એક પણ કાર્યકર્તા એક પણ જગ્યાએ કોઈ ખોટી બાબતમાં જોડાયેલો એક પુરાવો તમે આપો અમે બધું જ છોડી દઈએ એટલે ખોટી વાતો કરીને લોકો પ્રત્યે વિરોધ પક્ષના લોકો અને હિત જે રીતે ભાજપનો લોકોમાં પ્રેમ જે રીતે લોકો પ્રત્યેનો ઉત્સાહ છે એ જોઈને એમની હાર સ્વીકારી શકતા નથી એટલે આ પ્રકારના ઘટકડા કાર્યક્રમમાં આવ્યા છીએ તો તમને ખબર પડ્યું છે જવાબદારીઓ છે કે નથી હું આ વાત કે કાર્યકર્તાઓમાં અમારા હાઈકમાન્ડ ને ભારતીય જનતા પાર્ટીના બધા જ કાર્યકર્તાઓ પર વિશ્વાસ છે ભરોસો છે કોઈ કાર્યકર્તાને કોઈ જવાબદારી ઓછી કરી વધારે કરીએ એવું જરાય નથી બધા જ કાર્યકર્તાઓ પોતાની જવાબદારી પ્રમાણે કામ કરે છે ને હાઈકમાન્ડ નો ભરોસો એ વર્ષોથી કામ કરતા કાર્યકર્તાઓ પર છે અને કોઈ જગ્યાએ કોઈ હાઈકમાન્ડે કોઈને ને કઈ પૂછ્યું પણ નથી આ એકદમ સદન અપવાદ છે આપણા હસ્તે ભાજપ માં પ્રવેશ્યારીને સાઠ હજાર લોકો પ્રદેશ ભાજપની ની યોજના અનુસાર સાઠ હજાર લોકો એ હું સમિતિનો અધ્યક્ષ હતો સાહીઠ હજાર લોકો આમાં જોડાણા છે એ વખતે જોડાના હોય કઈ કાર્યકર્તાઓ પ્રકારની માનસિકતા છે એનું કોઈ માપવાનું મિત્ર આવતું નથી એ ભાજપ માં જોડાના છે ને એ જ ભાજપ માંથી એમને રાજીનામું આપ્યું છે અમે સ્વીકારી લીધું છે એટલે એમને ભાજપ ને હું માનું છું ત્યાં સુધી બીજો કોઈ વિષય નથી અને અમારા કોઈ કાર્યકર્તા એ પ્રકારે કોઈની સાથે જોડાયેલા હોય એવી કોઈ વાત છે